Jamnagarમાં અવારનવાર જાહેરમાં ફાયરિંગ કરવાના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે જિલ્લામાં ધ્રોલમાં જાહેરમાં વધુ એક ફાયરિંગ દ્વારા હત્યા કરી હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો, જેમાં એક હત્યાનો આરોપી ઝડપાયો. મુખ્ય સૂત્રધાર રોહિતસિંહ શાર્પ શૂટરને એલસીબીને ઝડપી પાડવામાં સફળતા મળી. જોકે અગાઉ એલસીબી દ્વારા 6 આરોપીઓની અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવી હતી.
નામદાર હાઈકોર્ટ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવેલો હતો અને ટંકારા કોર્ટમાં આ પ્રકારનો એક ગુનો જે હાલમાં સિટિંગ એમએલએ લલિત કગથરા તથા લલિતભાઈ વસોયા સામે ગુનો પેન્ડિંગ હતો, જે ગુના અંતર્ગત અમોને આ કેસ જલ્દી ચલાવવા માટેની સૂચના આપવામાં આવેલી.